અને હવે વાત કરવી છે બેફામ થતા ખનન માફિયાઓની. આ એવા ખનન માફિયાઓ છે જે કદાચ કોઈને પણ નથી ગાંઠતા અને એક બુલડોઝર આમના ઘર ઉપર પણ ચાલવું જોઈએ, આમના ગેરકાયદેસર દબાણો ઉપર પણ ફરવું જોઈએ એવી લોકમાંગ ઉઠી રહી છે. એની સાથે સાથે નેતાઓ પણ કહી રહ્યા છે, ગીર સોમનાથના ધારાસભ્ય VIMAL CHUDASAMA દ્વારા સનસનીખેજ આરોપ લગાવવામાં આવ્યા છે કે ગીર સોમનાથમાં આ ખનન માફિયાઓ બેફામ બન્યા છે. બે ખનન માફિયાઓના નામ સાથે તેમણે કહ્યું, પ્રવીણ રાઠોડ અને લલિત રાઠોડ હપ્તા પૂરા પાડે છે અધિકારીઓના અને કદાચ ખાખીના પણ ખિસ્સા ભરતા હોવાના એમણે આરોપ લગાવ્યા છે.
આજે એક વિસ્તારના આજે એક ધારાસભ્ય તરીકે હું પત્ર લખતો હોય, લોકેશન આપતો હોય અને ત્યાં મોટા મોટા આપણે વિધાનસભાના બે બે માળ સુધી જે અંદર વહી જાય આટલા મોટા મોટા ખાડા પડેલા છે, છતાં પણ અહીંના અહીંના કમિશનરને જાણ હોવા છતાં, અહીંના સચિવને જાણ હોવા છતાં પણ આજે ત્યાં આજની રોજ રોજે પણ ધમધમતી બિલ્ડિંગ લાઇમસ્ટોન ચાલી રહી છે. ખનિજ માફિયા બેફામ જાહેરમાં કહી રહ્યા છે કે અહીંયા અમારું કોઈ નહીં બગાડી લે, અમે છેક સુધી હપ્તા આપીએ છીએ એવું જાહેરમાં કહેતા હોય છે. આજે એક ધારાસભ્ય તરીકે જો વાતનો કોઈ સાંભળતો હોય તો સામાન્ય માણસની શું શું સામાન્ય માણસ.
પત્ર લખે છે મુખ્યમંત્રીને, શું રજૂઆતો કરી છે, શું કર્યું?
જુનાગઢ જિલ્લાનું ચોરવાડ શહેર આવેલું છે, ત્યાં ખૂબ મોટે પાયે ખનિજ માફિયાઓ દ્વારા ખનિજ ચોરી, બિલ્ડિંગ લાઇમસ્ટોનની ચોરી કરવામાં આવે છે, ઘણા સમયથી કરવામાં આવે છે. તેમાં ખનિજ માફિયા તરીકે પ્રવીણ રાઠોડ ઉર્ફે કેસરી અને લલિત રાઠોડ આ એક મોટા ખનિજ માફિયાઓ છે અને એ ખનિજ માફિયાઓ દ્વારા ખૂબ મોટા પાયે ચોરી કરવામાં આવે છે અને તેના સર્વે નંબર સહિત મેં પત્રમાં લખેલા છે. અને હું તો કહું કે અંદાજિત એ ખાડાઓ છે, એ બિલ્ડિંગ લાઇમસ્ટોન છે કે આપણી વિધાનસભાની બે બે બિલ્ડિંગો અંદર વહી જાય આટલા મોટા મોટા ખાડાઓ અને લાઇમસ્ટોન બિનકાયદેસર કાઢેલા છે અને એ ખાડાઓ માપવામાં આવે તો બસો કરોડનું ખનિજ ચોરી ત્યાંથી પકડાય એવું છે. અને આ જાણ મેં જુનાગઢ જિલ્લાના ખનિજના મુખ્ય અધિકારીને જાણ કરેલી, હું અહીંના કમિશનર ધવલ પટેલને રૂબરૂ મળેલો અને એ સિવાય પણ અહીંના સચિવ મમતા શર્માને પણ હું રૂબરૂ મળેલો અને એચપી એચપી પટેલને પણ હું રૂબરૂ મળેલો અને એ સિવાય પણ એચપી પટેલને મેં ટેલિફોનિક વાત કરેલી. આ લોકોને આ જે ખનીજ ચોરી થતી હતી એના લોકેશન મેં આપેલા, એના સર્વે નંબર આપેલા, પણ આ ખનીજ માફિયાઓ એક આ ખનીજ માફિયાઓ મોટે પાયે ત્યાં દર મહિને હપ્તા આપતા હોય છે, મહિનાના પાંચ પાંચ લાખ રૂપિયા હપ્તા આવતા આપતા હોય છે. એના કારણે આજે એક વિસ્તારના આજે એક ધારાસભ્ય તરીકે હું પત્ર લખતો હોય, લોકેશન આપતો હોય અને ત્યાં મોટા મોટા આપણે વિધાનસભાના બે બે માળ સુધી જે અંદર વહી જાય આટલા મોટા મોટા ખાડા પડેલા છે, છતાં પણ અહીંના અહીંના કમિશનરને જાણ હોવા છતાં, અહીંના સચિવને જાણ હોવા છતાં પણ આજે ત્યાં આજની રોજ રોજે પણ ધમધમતી બિલ્ડિંગ લાઇમસ્ટોન ચાલી રહી છે. ખનિજ માફિયા બેફામ જાહેરમાં કહી રહ્યા છે કે અહીંયા અમારું કોઈ નહીં બગાડી લે, અમે છેક સુધી હપ્તા આપીએ છીએ એવું જાહેરમાં કહેતા હોય છે. આજે એક ધારાસભ્ય તરીકે જો વાતનો કોઈ સાંભળતો હોય તો સામાન્ય માણસની શું શું સામાન્ય માણસનું શું થતું હશે? ત્યારે હું ખાસ કરીને કહેવા માગું છું કે આ આ આ આની પહેલાં પણ એ ખનિજ ચોરી તો ઠીક છે, પણ મારા ચોરવાડ શહેરના મજૂરો એને એવું કહેવામાં આવે છે કે એ કામે આવે તો કે આ કાયદેસર લીઝ છે. એ બિચારા મજૂર જે કામ કરી રહ્યા છે એને તો એમ જ છે કે બાજુમાં એક વીઘાની લીઝ છે, બાકીના દસ બાર વીઘા સાત બાર ઉપર છે, બિનકાયદેસર ખોદી અને આ બે બે માળના ખાડા કરી નાખ્યા છે. એ મજૂરો બિચારાને એવું એને તો એવું જ છે કે અમે કાયદેસર લીઝમાં કામ કરીએ છીએ. કોઈ નવ યુવાનો ત્યાં રોયલ્ટી માટે નોકરી કરવા જાય છે તો એ બિચારાને ખબર નથી કે એમની પાસે ડુપ્લિકેટ રોયલ્ટી કઢાવવામાં આવે છે અને ડુપ્લિકેટ રોયલ્ટી કઢાવવામાં એ એ માલિક એ ડુપ્લિકેટ રોયલ્ટી કઢાવે અને આઠથી દસ હજારના પગાર ઉપર જે કમ્પ્યુટર ઉપર બેઠો હતો એ બિચારાને ઘણા સમયથી જેલવાસ ભોગવવામાં ભોગવવામાં પડી અને એની ઉપર એફઆઈઆર પણ કરવામાં આવી અને અત્યારે પણ આ રીતે બિચારા રોજગારી માટે ત્યાં જતા હોય છે. અને અવારનવાર મેં સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો અને એક શુક્રવારના રોજ હું મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યો. આ મુખ્યમંત્રીશ્રીને મેં સંપૂર્ણ જાણકારી આપેલી છે. મુકેશ મુખ્યમંત્રીશ્રીએ મને કીધું છે કે તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. જો આ એક્શન નહીં લેવામાં આવે તો વિધાનસભાના સિત્યાવીસ તારીખે આ વિષય હું વિધાનસભામાં પણ બોલવાનો છે. જરૂર પડે તો વિધાનસભાના ફ્લોર ઉપર ઉપવાસ ઉપર બેસવું પડે તો ઉપવાસ ઉપર બેસવાની પણ તૈયારી છે અને જરૂર પડશે તો જનતા રેડ પણ આ ખનિજ માફિયા છે જ્યાં જનતા રેડ પણ પાડવાનો છે. એ સિવાય પણ જો નહીં કરવામાં આવે તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે. ખાડા લઈને એ લોકો ક્યાં ક્યાં જવાના છે ને હાઈકોર્ટમાં કોર્ટને સાથે રાખી ને ખાડાની માપણી કરી અને ત્યાં એ એ ખાડા જે માપણી કરવામાં આવે તેને દંડ ફટકાવવામાં આવે અને તેની ઉપર એફઆઈઆર કરવામાં આવે. કારણ કે હું એક વાત આટલું કહેવા માંગુ છું કે સાત બારની જમીન છે તો સાત બારની જમીન છે એની ઉપર તાત્કાલિક ધોરણે લીઝ મળી શકે તો લીઝ નથી લેતા, એટલા સરળ રસ્તો કાઢી અને એ લોકો ખનીજ ચોરી કરે છે. તો ખનીજના અધિકારીઓ ઈચ્છે છે કે આ લોકો લીઝ ન લઈ ખનીજની આવક, રોયલ્ટીની આવક સરકારને ન થાય, પણ સરકારને જે ખનીજના અધિકારીઓને સીધે સીધી જે આવક છે, જે સીધે સીધા રૂપિયા છે એ ખનીજના અધિકારીઓના ખીચામાં જાય એના માટે આ થઈ થઈ રહ્યું છે. ફરી કહું છું કે તાત્કાલિક ધોરણે નહીં આનું એક્શન લેવામાં આવે તો ઉપવાસ ઉપર બેસવાની મારી તૈયારી છે વિધાનસભામાં. જરૂર પડશે તો જનતા રેડ પાડીશ અને જરૂર પડશે તો તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને તેના ખાડા.